મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતી મહિલાએ નારી શક્તિનો આપ્યો પરચો. તો કર્નલ સોફિયા કુરેશી ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતી મહિલા પણ ઓપરેશન સિંદુરમાં સામેલ. ખૂબ જ મોટી અને ગર્વની વાત, ગુજરાતી મહિલાએ નારી શક્તિનો પરચો આપ્યો છે. કર્નલ સોફિયા કુરેશી ગુજરાતના રહેવાસી છે અને તેમની પણ મોટી અને મહત્વપૂર્ણ ભૂમિકા ઓપરેશન સિંદુરમાં રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર, મૂળ વડોદરાના રહેવાસી છે કર્નલ સોફિયા કુરેશી અને તેમણે પણ ઓપરેશન સિંદુરમાં મોટી ભૂમિકા ભજવી છે. બાયોકેમિસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું છે તેમણે. કુરેશીના દાદી પણ સેનામાં ફરજ બજાવી ચૂક્યા છે. તો મોટા મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતી મહિલા કર્નલ સોફિયા કુરેશી કે જેમણે ઓપરેશન સિંદુરમાં ખૂબ જ મોટી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને તેઓ ગુજરાતના રહેવાસી છે, વડોદરાના રહેવાસી છે. મહત્વપૂર્ણ સમાચાર, બાયોકેમિસ્ટ્રીમાં તેમણે પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું છે અને તેમના દાદી પોતે પણ સેનામાં ફરજ બજાવી ચૂક્યા છે. દેશની સેવા તેમના દાદી પણ કરી ચૂક્યા છે અને એ પરંપરા તેમણે પણ નિભાવી છે. આજે દેશ માટે મહત્વનો જે દિવસ છે, ખૂબ જ મોટું ઓપરેશન જે પાર પાડવામાં આવ્યું તેમાં ગુજરાતી મહિલા સોફિયા કુરેશી પણ સામેલ. નારી શક્તિનો ખૂબ જ મોટો પરચો અને ગુજરાત માટે કહી શકાય કે મોટું ગૌરવ.